હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા અને ઉપાસના મુખ્ય કેન્દ્ર સમાન વડતાલ ધામમાં તારીખ બે ઓક્ટોબરને ગુરુવાર વિજયાદશમીના શુભ પર્વે વડતાલ મંદિર પરિસરમાં દેવના મંદિર સમીપ આચાર્ય Rakeshprasad મહારાજ સાથે ગઢડા જૂનાગઢ વડતાલ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન કોઠારીઓ તથા ટ્રસ્ટી બોર્ડના સભ્યો, સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ પ્રકાશદાસ સ્વામી, જેતપુર મંદિર મહંત નીલકંઠ ચરણ સ્વામી, જ્ઞાનજીવન સ્વામી કુંડળધામ, ભાનુસ્વામી પોરબંદર ઉપરાંત વડતાલ તાબાના મંદિરોના કોઠારીઓ, વિષ્ણુ સ્વામી અથાણાવાળા, લાલજી ભગત જ્ઞાનબાગ સહિતના અનેક પાર્ષદો, બ્રહ્મચારીઓ વગેરેએ સમૂહ પ્રદક્ષિણાનો લાભ લીધો હતો. વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસ સ્વામીએ જણાવ્યું હતું કે કુંડળધામ જ્ઞાનજીવનદાસ સ્વામીએ ગત તારીખ તેર જુલાઈ બે હજાર પચ્ચીસને રવિવારે વડતાલ મંદિર ખાતે હિંડોળા ઉત્સવના શુભારંભ ટાણે ભક્તો, સેવકો અને સંતપાર્ષદોને વડતાલ મંદિર દેરાની બસો પ્રદક્ષિણા કરવા માટે જાહેર અપીલ કરી હતી. ભગવાન સ્વામિનારાયણ પોતે બસો પ્રદક્ષિણા ફરતા હતા. પ્રદક્ષિણાનો મહિમા જાણ્યા પછી ભક્તોએ પ્રદક્ષિણા શરૂ કરી દીધી હતી. તારીખ એક ઓક્ટોબર સુધીમાં અગિયાર હજાર આઠસો એંસી હરિભક્તોએ પ્રદક્ષિણા પૂરી કરી દીધી છે. એટલે કે ભક્તોએ કુલ ત્રેવીસ લાખ છોતેર હજાર પ્રદક્ષિણા પૂરી કરી ચૂક્યા છે. હજુ પણ દેશ વિદેશમાંથી હરિભક્તો પ્રદક્ષિણા કરવા માટે આવી રહ્યા છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી તથા આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ પર્વ પ્રસંગે દશેરા શુભદિને આચાર્ય મહારાજ સહિત સંપ્રદાયના સંતો હરિભક્તોએ મંદિરના દેરાની પ્રદક્ષિણા કરી હતી. આચાર્ય Rakeshprasad મહારાજ, જ્ઞાનજીવન સ્વામી, નૌતમપ્રકાશ સ્વામીએ આ ઐતિહાસિક પ્રતીક પ્રદક્ષિણા અંગે અને આગામી શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ સંદર્ભે સંદેશ આપી પ્રદક્ષિણા માટે વિશેષ પ્રેરણા પૂરી પાડી હતી. અને ખાસ સૌ હરિભક્તો, જો તમે પણ વડતાલધામ મંદિરમાં બસો પ્રદક્ષિણા પૂર્ણ કરો છો તો અવશ્ય ત્યાં રજિસ્ટ્રેશન કરાવવું અને બસો પ્રદક્ષિણા પૂર્ણ કરનાર હરિભક્તોને આશીર્વાદ પત્ર અને પ્રસાદીનો ખેસ મળશે, જે આપણી માટે જિંદગીભરની અદ્ભુત સ્મૃતિ બની રહેશે. આ રજિસ્ટ્રેશન માટે ત્યાં મંદિરમાં જે ગાઈડ ટેબલ રાખવામાં આવ્યું છે ત્યાં હરિભક્તો બેઠા હશે અને આ રજિસ્ટ્રેશનનો સમય સવારે સાડા પાંચ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા વાગ્યા સુધી છે. આ રજિસ્ટ્રેશન એ માટે છે કે જેથી આપણે હરિભક્તોની ભક્તિ તપ ગણી શકાય કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી તથા આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે એટલા હરિભક્તોએ પ્રદક્ષિણા કરી હતી અને આપણે સૌ હરિભક્તો મોટી સંખ્યામાં અને ખાસ આપણે પણ આપણા જીવના મોક્ષ માટે થઈને આ અવસર ચૂકીએ નહીં તેનું અવશ્ય ધ્યાન રાખીએ, કારણ કે હાજી દિવાળીનું વેકેશન આખું છે આ લાભ લેવા માટે. ત્યારબાદ ગોમતી કિનારે ગુરુવારે વિજયાદશમીના શુભ પર્વે આગામી શિક્ષાપત્રી એવં આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આચાર્ય મહારાજ તથા સંતો મહંતો તથા હરિભક્તોની ઉપસ્થિતિમાં બસો ફૂટ ઊંચા વિજયસ્તંભનું પૂજન સંતો તથા મહોત્સવના યજમાન પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે નીલકંઠચરણ સ્વામી, જ્ઞાનજીવન સ્વામી, નૌતમપ્રકાશદાસ સ્વામી, કોઠારી દેવપ્રકાશદાસજી તથા આચાર્ય રાકેશપ્રસાદ મહારાજે પ્રાસંગિક ઉદ્બોધન કરી આશીર્વચન પાઠવ્યા હતા. વડતાલધામમાં ઉજવાઈ રહેલા શિક્ષાપત્રી એવં આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવનું ઊંચું પ્રતીક બની રહેશે. બસો ફૂટ ઊંચા વિજયસ્તંભ પર સિત્તેર બાય એકસો ફૂટની ધ્વજા ફરકી રહી છે. તો હરિભક્તો, કોને કોને વડતાલધામમાં બસો પ્રદક્ષિણા પૂર્ણ કરી છે અને જે આ પ્રદક્ષિણા કરવાના છે તે પણ કોમેન્ટમાં અવશ્ય જય સ્વામિનારાયણ લખીને જણાવે. અને હરિભક્તો, આવા જ વડતાલ ધામના અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.